Hello everyone, welcome to Mudrika's Cook. આજે હું તમારી સાથે શેર કરીશ એક અલગ રીતે બનતા એક અનોખા સ્વાદમાં મકર સંક્રાંતિ સ્પેશિયલ લાડુની રેસીપી. આ લાડુને તમે એકવાર બનાવીને ખાશો તો આ લાડુના દીવાના બની જશો, એટલા ટેસ્ટી બને છે. આ લાડુની અંદર તલના લાડુનો સ્વાદ, શીંગના લાડુનો સ્વાદ અને કોપરાના લાડુનો સ્વાદ આવશે અને સાથે મમરાના લાડુનો ટેસ્ટ તો આવવાનો જ છે. તો આ મલ્ટી ટેસ્ટમાં લાડુની રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ મમરા લીધા છે. અહીંયા મમરાને તપાવીને લેવાના છે અથવા તો મમરાને શેકીને લેવાના છે. અહીંયા મમરા છે એ તપાવેલા છે એટલે એકદમ ક્રન્ચી છે, એટલે હું અહીંયા શેકતી નથી. હવે મેં અહીંયા બે કાચલી કોપરું લીધું છે, એને છીણી લેવાનું છે. અઢીસો ગ્રામ તલ લીધા છે, એક વાટકી કાળા તલ અને એક વાટકી સફેદ તલ, એને શેકી લઈશું. હવે મેં અહીંયા એકસો પચાસ ગ્રામ શિંગદાણા લીધા છે, શિંગદાણાને શેકી લઈશું. હવે મેં અહીંયા મોટું છીણ થાય એ રીતનું છીણી લીધી છે, તો એનાથી કોપરાને છીણી લેવાનું છે. આ રીતનું કોપરું છીણાઈ ગયું છે. આ રીતનું જાડું હોય તો એનો ટેસ્ટ છે એ લાડવાની અંદર સરસ આવશે. હવે શિંગદાણાને પણ શેકી લેવાના છે, તો લો ટુ મીડિયમ ફ્લેમ પર શિંગદાણાને શેકી લઈશું. શિંગદાણામાંથી ફોતરી ઉખડવા માંડે ત્યાં સુધી આપણે શેકવાના છે. તો અહીંયા શિંગદાણા છે ફૂટવા માંડ્યા છે, તો આપણે જોઈ લઈશું. તો આ રીતની ફોતરી નીકળી જાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને કાઢી લઈશું અને ઠંડા પડવા દઈશું. તલને પણ શેકી લેવાના છે. અહીંયા મેં કાળા અને સફેદ બંને તલ લીધા છે, તમારે બેમાંથી કોઈ એક લેવા હોય તો તમે લઈ શકો. તલ શેકાઈ ગયા છે અને ફૂટવા માંડ્યા છે, હવે કાઢી લઈશું. હવે કોપરાને પણ શેકી લેવાનું છે. તો કોપરું શેકતી વખતે ગેસની ફ્લેમ લો રાખીશું અને શેકી લઈશું. અહીંયા શિંગદાણા ઠંડા પડી ગયા છે, તો એમાંથી ફોતરી કાઢી લઈશું. તો શિંગદાણામાંથી આ રીતે બધી ફોતરી કાઢી લીધી છે. હવે કોપરું પણ શેકાઈ ગયું છે અહીંયા, તો આ રીતનો કોપરાનો કલર પણ આવી ગયો છે. હવે કાઢી લઈશું. તો કોપરું ક્રિસ્પી થઈ ગયું છે. હવે એક પેનની અંદર બે ચમચી ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે ગોળ ઉમેરવાનો છે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ ગોળ લીધો છે. ગોળને ઘી સાથે બરાબર પીગાળી લેવાનો છે. તો એકદમ પીગળી જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ લો રાખીશું. આ રીતનો ગોળ પીગળી ગયો છે. હવે આપણે લો ફ્લેમ પર જ ગોળની ચાસણી તૈયાર કરીશું. તો ગોળમાંથી ફીણ થાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરતા રહીશું. તો આ રીતે ગોળમાંથી ફીણ થવા માંડ્યા છે. તો હજી આપણે ચારથી પાંચ મિનિટ રહેવા દઈશું. એકદમ સરસ આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે એની અંદર કોપરાનું છીણ, શેકેલા શિંગદાણા, શેકેલા તલ, હવે મમરા ઉમેરી દઈશું. હવે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે.
અહીંયા લો ફ્લેમ પર આપણે બધું મિક્સ કરતા જઈશું. બધું બરાબર મિક્સ થાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરવાની છે. નીચે દાજી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. તો અહીંયા બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને લાડુ બનાવી લઈશું. તો ગરમ ગરમ છે ત્યાં જ આપણે લાડુ બનાવી લેવાના છે. જો મિક્સર ઠંડુ પડી જશે તો એમાંથી લાડુ છે એ નહીં બને, એટલા માટે ગરમ ગરમ હોય ત્યાં જ લાડુ બનાવી લઈશું. તો આ રીતના લાડુ બનાવી લીધા છે. તો તમારે નાની સાઇઝના લાડુ બનાવવો હોય તો તમે એ પણ બનાવી શકો. તો આ રીતના બધા લાડુ બનાવી લીધા છે. અને આ લાડુને તમે બાળકો માટે જો બનાવશો તો બાળકો બીજો લાડુ નહીં માગે અને પેટ ભરીને ખાઈ શકશે. તો બાળકો માટે તો આ લાડુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આપણા મલ્ટી ટેસ્ટમાં લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ મકર સંક્રાંતિ સ્પેશિયલ લાડુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ લાડુની રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો અને ફેમિલીમાં શેર કરજો. અને હા, આ ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.